નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સંસદ ધક્કાકાંડ બરાબરનો જામ્યો છે. આરોપ છે કે રાહુલ ગાંધીએ ધક્કો મારતા ભાજપના ત્રણ સાંસદો ઘાયલ થયા હતા. ભાજપ અને કોંગ્રેસ આ મુદ્દે આક્ષેપબાજી કરી રહ્યા છે. હવે આ મામલે રાહુલ ગાંધીએ પણ સ્પષ્ટતા કરી દીધી છે. મિત્રો, નવી દિલ્હીમાં કોંગ્રેસ મુખ્યાલયમાં પાર્ટી અધ્યક્ષ ખડગે સાથે પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરતા રાહુલ ગાંધીએ સૌથી પહેલા ગૃહમંત્રી અમિત શાહના રાજીનામાની માંગ કરી હતી. તેમણે જણાવ્યું કે મૂળ મુદ્દેથી ધ્યાન હટાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૌથી પહેલા પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરતા મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું કે અમે રોજ સંસદમાં વિરોધ કરતા હતા, આજ સુધી કોઈ હિંસા થઈ નથી, અમે દેશવ્યાપી આંદોલન કરીશું. ભાજપના સાંસદોએ મને ધક્કો માર્યો, અમારી મહિલા સાંસદોને ધક્કો માર્યો, સરકારે શાંતિ ખોરવી, અમારા પર હુમલો કરવામાં આવ્યો, એ લોકો અમારી ઉપર મજાક ઉડાવતા હતા. મિત્રો, શું હતો ધક્કાકાંડ તેના વિશે વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહના આંબેડકર પરના નિવેદનનો વિરોધ કરવા માટે કોંગ્રેસ સાંસદો સંસદમાં વેલ સુધી ધસી ગયા હતા અને આ દરમિયાન હોબાળો થયો. આ દરમિયાન આરોપ છે કે રાહુલ ગાંધીએ ધક્કામુક્કી કરી, જેને કારણે બે ભાજપ સાંસદ Pratap sarangi અને Mukesh rajput પણ ઘાયલ થયા હતા. સારંગીને વ્હીલચેર ઉપર અને રાજપૂતને સ્ટ્રેચર ઉપર એમ્બ્યુલન્સમાં લઈ જવામાં આવ્યા હતા. બાદમાં બંને ઘાયલ સાંસદોને અહીંની ડોક્ટર રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. રાજપૂતને આઈસીયુમાં દાખલ કરાયા હોવાનું જાણવા મળે છે. રાહુલ ગાંધીએ શું નિવેદન આપ્યું તેના વિશે વાત કરીએ તો ધક્કો મારવાના આરોપોને નકારી કરતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે શાસક પક્ષના સભ્યોએ વિપક્ષી સાંસદોને સંસદ ભવનમાં પ્રવેશતા અટકાવ્યા અને ધમકી આપી. તેમણે સંસદ પરિસરમાં પત્રકારોને જણાવ્યું કે હું સંસદની અંદર જવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ ભાજપના સાંસદોએ મને રોકવાનો પ્રયાસ કર્યો હતો, મને ધક્કો માર્યો હતો અને ધમકી પણ આપી હતી. રાહુલ ગાંધીએ દાવો કર્યો હતો કે વિપક્ષી નેતાઓ સાથે મારપીટ કરવામાં આવી હતી, પરંતુ તેનાથી તેમને કોઈ ફરક પડતો નથી.